Narmda ડેડીયાપાડામાં આપ અને ભાજપના નેતા વચ્ચે ઘર્ષણ સર્જાયું છે. આપના ધારાસભ્ય અને ડેડીયાપાડા તાલુકાના પંચાયત પ્રમુખ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ છે. બે નેતાઓ વચ્ચેની ઉગ્ર બોલાચાલી મારામારીમાં પરિણમી છે. તાલુકા સંકલનની બેઠક દરમિયાન આ ઘટના બના બની હોય તેવી વાત મળી રહી છે. ડેડીયાપાડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ છે. ધારાસભ્યએ ડેડીયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાને લાફો ઝીંક્યાનો આક્ષેપ છે. સાગબારા તાલુકાના પ્રમુખ ચંપાબેન વસાવાને ધારાસભ્ય અપશબ્દો બોલ્યાના પણ આક્ષેપ છે. તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે પડ્યા અને ધારાસભ્યએ લાફા ઝીંકી દીધા. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે અટકાયત કરી લીધી છે. પોલીસે ધારાસભ્યને પોલીસ સ્ટેશનમાંથી બહાર ન નીકળવા દેતા આપના કાર્યકરો રોષે ભરાયા છે. ત્યારે ભરૂચ જિલ્લાની તમામ પોલીસ ડેડીયાપાડામાં મોકલવામાં આવી છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા દીપક. દીપક, જણાવજો કઈ બાબતને લઈને આ ઘર્ષણ સર્જાયું છે અને મારામારીમાં પરિણમી છે અને પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી હાલમાં?
જી, આપણે નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા કેટલાક વખતથી રાજકીય વિવાદમાં આવી રહ્યા છે અને ખાસ કરીને જોવા જઈએ તો ભાજપની સામે તેઓ સતત આક્રમક રહ્યા છે અને કોઈના કોઈ મુદ્દે ભાજપની સામે તેઓ લડતા રહ્યા છે. ખાસ કરીને સાંસદ મનસુખ વસાવા સામે તેમનું વાકયુદ્ધ પણ ચાલતું હોય છે. આજે આવી એક ઘટના બની કે ડેડિયાપાડામાં આમ આદમી પાર્ટી અને ભાજપના નેતાઓ વચ્ચે ઘર્ષણ થયાની ઘટના બની છે. ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને આ મામલો બહુ ગંભીર બની ગયો હતો અને પછી બંને પક્ષો સામ સામે આવી ગયા હતા અને મારામારી સુધીની ઘટના આવી ગઈ હતી, જેને કારણે બંને સમર્થકોના ટોળાઓ ત્યાં ભેગા થયા હતા અને રોષે ભરાયા હતા. તાલુકા સંકલનની જ્યારે બેઠક ચાલી રહી હતી ત્યારે આમાં બોલાચાલી થઈ હતી, ત્યારની આ ઘટના છે અને ડેડિયાપાડા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવામાં કામગીરી પણ શરૂ થઈ ગઈ છે અને અત્યારે તો ત્યાં ટોળે ટોળા ભેગા થયા છે અને ખાસ કરીને લોકો રસ્તા ઉપર પણ આવી ગયા હતા. પોલીસે કંટ્રોલ કરવાનો પણ ખૂબ પ્રયત્ન કર્યો હતો. ખાસ કરીને આ ધારાસભ્ય ડેડિયાપાડા તાલુકા પંચાયતના જે પ્રમુખ છે સંજય વસાવા, એને લાફો ઝીકી દેતા મામલો ગંભીર બન્યો હતો અને તેને કારણે ધારાસભ્ય આવું વર્તન કેમ કરી શકે, મહિલાઓ સાથે પણ તેમણે આવું વર્તન કર્યાની ગંભીર ફરિયાદ છે. ખાસ કરીને સાગબારા તાલુકાના પ્રમુખ જે ચંપાબેન વસાવા છે તેમની સામે પણ આ ધારાસભ્ય અપશબ્દો બોલાયા હતા, તેને કારણે મહિલાઓમાં પણ ભારે રોષ જોવા મળ્યો છે.
જી
અને આ સંજય વસાવા જે તાલુકા પંચાયતના પ્રમુખ વચ્ચે પડ્યા, પણ આ ધારાસભ્યએ લાફો ઝીકી દેતા મારામારીનો પ્રશ્ન ગંભીર બની ગયો હતો અને એને પરિણામે આ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે અને પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ છે અને તે ધારાસભ્યની અત્યારે અટકાયત કરી છે, જેને કારણે આપના સમર્થકોમાં પણ ભારે રોષ જોવા મળે છે, ભાજપના સમર્થકોમાં પણ ભારે રોષ જોવા મળે છે.
જી જી
ત્યારે હવે એ ધારાસભ્ય જેવા નેતાઓ જાહેરમાં આવું વર્તન કરે ત્યારે લોકોમાં પણ ચર્ચાનો.
જી દીપક, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.